કે જીવડાનું જતન કરો, એ જીરે હરિનો ભજન કરો જે. તારા રે જીવડાને ઝોલો લાગશે રે, તારા રે જીવડાને ઝોલો લાગશે રે. જાવો માર ધણી ના દરબાર, હો રે જાવો માર ધણી ના દરબાર. એવા વચમાં એકા પારે તમને લોટ છે રે, એવા વચમાં એકા પારે તમને લોટ છે રે. ભાથા લેજો રે હંગા, સ્વર્ગે એ નથી રે હાટ વાણિયો રે, એવા સ્વર્ગે એ નથી રે હાટ વાણિયો રે.
અહીંયા અમારા અંકુરભાઈ ને, અંકુરભાઈ ને એમના પરિવારે આ શબ્દ આવ્યો એટલે વચ્ચે એક બે શબ્દ કહું કે ભાથા લેજો સંગાત, સ્વર્ગે નથી હાટ વાણીઓ. તો અંકુરભાઈએ આ વાસ્તુ પૂજન કર્યું, મનીષ બાપુને બોલાવીને પાઠ પૂર્યો, સંતોને બોલાવીને હામયું કર્યું, અમને કલાકારોને બોલાવીને આપ સર્વને આનંદ કરવાનો મોકો આપ્યો. એમાં જેટલી લક્ષ્મી એમની વપરાણી, અહીંયા રસોઈયા આવ્યા હતા કે એમને પૈસા આપ્યા, વેટર આવ્યા હતા એમને પૈસા આપ્યા, મંડપવાળાને આપ્યા, સાઉન્ડવાળા ભાઈને આપશો, અમને આપશો, સંતોને આપશો, ખવડાવ્યું, થાળીઓ માંડી, એમાં જેટલી લક્ષ્મી વપરાણી ને આ બધું એમના ભાથામાં 100% ભરાઈ ગયું. એમાં કોઈ બે મત નહીં, એમાં કોઈ મેખ ન મારી શકે સાહેબ. હું ગેરંટી મારું દાવા સાથે, વેદનો વાંચનારો માણસ છું, શાસ્ત્રને પણ મેં વાંચ્યા છે અને પુરાણને પણ મેં વાંચ્યા છે. નવરાત્રી 9 દિવસ માતાનું અનુષ્ઠાન કરું છું, એમાં માત્ર પુરાણ જ વાંચું છું. એના આધારે હું કહું છું કે આ કરેલું કોઈ દી ફોગટ ન જાય સાહેબ. એ ઉદાર હાથે દાન કર્યું છે ને, એ દાન એમના ભાથામાં ભેડું આવે સાહેબ. આ એનો બીજો રૂપિયો પડ્યો રે, પણ કરેલું કોઈ દી ફોગટ ન જાય. એટલા માટે કીધું કે તમે વસ્ત્રનું દાન કરજો, તમે રૂપિયાનું દાન કરજો, તમે અનાજનું દાન કરજો, તમે સોનાનું દાન કરજો, તમે ગાયનું દાન કરજો, તમે રૂપાનું દાન કરજો. નોખ નોખા દાન શું કામ કરાવે કે એ પ્રમાણે તમારી ગતિમાં ભેડું થાય એટલા માટે. કરણ રાજાએ ખાલી હોનાનું જ દાન કર્યું, બીજું કાંઈ નહીં, ખાલી હોનું. સ્વર્ગે ગયા ને એને ખાલી હોનું જ આપવામાં આવ્યું, બીજું કાંઈ નહીં. પણ આ અમારા અંકુરભાઈ અહીંયા મસ્ત મજાના 1000 2000 માણસોને જમાડ્યા ને, એ 1000 થાળીઓ એમના ભાગમાં લખાઈ ગઈ ભલા માણસ. એમાં કોઈ પછી આગુ પાછું ન કરી શકે સાહેબ. હે, એટલા માટે આગળ કીધું, ચારીઓ લેજો રે સંગા, હે જીરે જારીઓ લેજો રે સંગાત, એવા સ્વર્ગે એ નથી રે કુવા વાવણી રે, એવા સ્વર્ગે એ નથી રે કુવા વાવણી રે. જીવડાનું જતન કરો, એ રે હરિનું ભજન કરો જે. તારા રે જીવડાને ઝોલો લાગશે રે, એવા તારા રે જીવડાને ઝોલો લાગશે રે. કાંટા નહીં ઝીલે ભા હો રે, ત્રાટા નહીં ઝીલે ભા, એવી ભીતો રે એ હસે તો ભાર ઝીલ છે રે જી. બોલ્યા બોલ્યા રાય રે પેલા, હોજી રે, બોલ્યા બોલ્યા રાય રે પેલા, એવો મન કા જન્મ એક હીરલો રે જી, એવો મન કા એ જન્મ એક હીરલો રે જી.